ગૌ સેવા એ જ પ્રભુ સેવા. આજે તો આપણે નીરી નાખ્યો ગાય માતાને આપણી જ વાડીમાંથી મકઈનો ચરો. વાડીની બાજુમાં અમારા ગામની ગૌશાળા છે, ત્યાં ગાય માતાને ચરો નીરી નાખ્યો આજે આપણે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. આમ પાછળ જુઓ, પીસ ઢેહાડવાનું કામ, એ જ કામ ચાલુ છે. હા ભાઈ, સૂરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ, એકદમ સુંદર મજાની શિયાળાની સવાર થઈ ગઈ છે અને થોડી થોડી ટાઢ છે, મતલબ છે ઘણી, પણ કહેવાની થોડી થોડી એમ. હજુ આજે અહીં રહે આપણે પીસ ઢેહાડીને. વાહ, મારા કલેજા. તો ચલો, આપણે મોટરમાં જે પીસ ફિટિંગ કરવાના કરી નાખ્યો. ચાલો, પીસ નીચે લગાડીને. અને આમ જુઓ, સુંદર મજાનો સવારનો આપણે મકઈની વાડીનો નજારો. જય સૂરજ નારાયણ દેવ. તો હવે આપણે લાલ ઘોડા તરફ જઈ રહ્યા છીએ. જુઓ, ત્યાં પડ્યું છે, કારણ કે હવે ભરવાની છે આપણે મકઈ અને આ બાજુ ગૌશાળા છે, તેમાં નીડવાની છે, એટલે નીરવાની છે એમ. તો મકઈ હવે ભરવાની આપણે. ચલો, ટોલો લઈ જઈએ. તો કરી નાખ્યો લાલ ઘોડાને ચાલુ અને આપણે જઈએ મકઈ ભરવા માટે, કારણ કે આજ નીરવાની છે ગાયોને આપણે મકઈ. અહીંયા ગૌશાળા છે, ત્યાં જ આપણે મકઈ ભરીએ અને ગાય નીરવા જશે થોડી વાર પછી. ટોલી સર્વિસ કરવાનું કામ ચાલુ છે, જુઓ, જેથી કરીને ગાયોનો ચરો બગડે નહીં. મુકેશભાઈ લઈએ સ્પેશિયલ ટેકનોલોજી, સ્પેશિયલ આપણે ચરો ખણકાવવા માટે. કારીગરો મુકેશભાઈ, ચરો ખણકતા આવડે એમ? ટોલા ભર્યા પેલા કોઈ દી? હા, તમે કહો એટલે કો કરી. તો આ બાજુ આપણે બે બ્લેક સ્કોર્પિયો ઊભી છે, જો. તો આપણે મકઈ ભરવા મળી ગઈ. જુઓ, આપણે આ ટોલા માથે આવી ગયા. ટોલાને શું થશે એ જ ખબર નથી. આ બાજુ વિસનભાઈને સ્પેશિયલ લઈ આવી. વિસનભાઈ, મકઈ ખણકાવવા માટે આવ્યો સ્પેશિયલ. જો, ગાય કીધો, ગાયનું કામ હે, આવી જાઓ, આવી ગયા.
ગાયનું કામ છે, મિત્રો આવી ગયા છે, ગાયનું કામ હતું.
હા, મુકેશભાઈ પણ આવી ગયા.
મુકેશભાઈ કામ મૂકીને આવ્યા છે, ઈ તો.
તો અહીં કણે આટલી આપણે આજ ગાય નીરવાની છે આપણી વાડીમાં જો, અને બાજુમાં જ ગૌશાળા છે, ત્યાં અહીં કણે વાઢવાનું કામ ચાલુ છે. એટલે વાઢી લઈએ આપણે, એટલે આ બધું ભરીને માતાજીને નીરવા જશું આપણે. તો મિત્રો, ગાય માટે ચરો આપણે કમ્પ્લીટ ભરી નાખે ટોલો. વિસનભાઈની ફૂલ મદદ, આપણે મુકેશભાઈ ભાગીદાર નવા છે, તેને પણ ગાય માટે ફૂલ મદદ કરાવી છે. તો ચલો, હવે જાઓ ને ઠલવવા લાલ ઘોડાને લઈને. તો જુઓ, આપણે ખડકી નાખ્યું ગાડી ચાલુ. હું ટેકનોલોજી ખબર ભાઈ, આમાં બીજું કાંઈ નહીં કહેવાનું તમારે.
જોયો, અને બોનેટ ખોલી પડે ચાલુ કરવું હોય તો. ચલો આપણે જઈએ ગૌશાળામાં. તો મકાઈ લઈને આપણે આગળ પહોંચીએ. જો અહીંયા ગાય માતા ઊભી છે અને આ બાજુ ગૌશાળા છે.
ડીઝલમાં
અહીં આગળ આપણે ચરો નીરવાનું છે.
પ્રવીણ એમાં વાંધો ના આવે. આખે આખો 15 લાખ નું ઓકાણ.
ગાયના ગોવાળ ઊભા
ડીઝલ સેવા ટ્રેક્ટર હે આટી એક્સલ ધીરે ધીરે જીવી.
જો. તો અહીં કણે ગાયને ચરો હવે આપણે નીરી રહ્યા છીએ. જો આપણે આજુ ઘણું ઘણું વિસનભાઈ મુકેશભાઈ ખાલી કરે. જો આપણે ખાલી કરવાનું, પણ અત્યારે શું મોબાઈલ હાથમાં ત્યાં સુધી નહીં થાય.
લાઈક ને ફોલો ભૂલાય નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
આયુ આ શું છે? સેવા સેવા.
આ છે આપણી કબીરનગરની ગૌશાળા, જેમાં આપણે ગાયોને ચરો નાખી રહ્યા છીએ. આજ આપણે ચરો નાખી રહ્યા છીએ આપણા તરફથી, અને વિસનભાઈ ને મુકેશભાઈ સેવામાં છે. તો મિત્રો ક્યાંક ક્યાંક ને ક્યાંક આ આડો આવશે, ક્યાંક પૂર્ણ કરેલ હશે. તો શું કેવું વિસનભાઈ તમારું? તો ચલો આપણે નાખી લઈએ ચરો. ક્લિપ ક્લિપ હું ઉતારતો રહીશ, કારણ કે હવે આપણે માથે જવાનું ચરો નીરવા માટે.
તારો વારો હે.
મારો વારો આવી ગયો મિત્રો. તો જુઓ કંઈક આવો આવો સીન છે. આ છે અમારી રોડ ઉપર જ ગૌશાળા અને આપણે ચરો નાખી રહ્યા છીએ. એ પણ મકાઈ. આ વિસનભાઈની વાડી બધાની મોર આવી ગઈ છે જો, કારણ કે આટલાથી બંનીમાંથી હવે ગામડે આવી છે. વિસનભાઈને આજે વાડી મૂકવા આવ્યા હતા, એને સેવામાં લગાડી દીધા આજ. આ બાજુ જો હુકલ આડી હે ગાયો માટે, એટલે સુકલ જુવાર એમ જાર જાર. તો મિત્રો પાછળ કાજેભાઈ આવી ગયા જુઓ. કાજેભાઈ આ જો હાલે તો ધ્રુડ લાગે. કેજે ભાઈને ફોન કર્યો તો ભાઈ ગાય નીરવાનું ચરો સેવા માટે આવી ગયા જો. કેજે ભાઈ આપણા મિત્ર છે, આપણા મિત્ર. ફોન ચાલુ, સેવા ચાલુ, બધો ચાલુ. આમ જો હાલે. હા ગોવાડીઓ ગોવાડીઓ આવગો આવગો.
મારે કાંઈ સારી વાત બોલવાની છે? સારી વાત બોલવાની
કાક બોલ ના, કાક બોલ ના, બે શબ્દ ગાયને આપણે ચરો નીરી રહ્યા.
હા,
કાક બે શબ્દ એના માટે.
યાદ નહીં આવતું બધા.
અરે યાર,
હા, મળશું મેળે ખેડે, મળશું ગામ કીર્તે, નહીં મળે આ મેકરણ તેરી આ ધરતી ધ્રુજતી છે હો, સાંભળી લેજે તું.
આ લાલાને ફરમાઈ દીધી ભાઈ આજ. કેજે ભાઈ, એક એક કોરી ભરો, એક કોરી ભરો. સેટર કુરબાન. કેજે ભાઈ સેટર ભાઈ પ્રમોશન ડાયરેક્ટ. તો મિત્રો, ચરો કમ્પ્લીટ નીરા આવી ગયો છે. કેજે ભાઈ આવી ગયા એટલે પૂરો થઈ ગયો છે. કોલોબરેશન કેજે ભાઈ લે. આહા, તો મિત્રો, કમ્પ્લીટ ચરો નીરાઈ ગયો છે. ચલો, તો હવે માવડીઓ આવશે અબદાર. જય ગૌ માતા.
પ્રાઉડ ફીલ થાય મારા ભાઈ બનાવવા કામ કરતા યાર.
ભાઈ ભાઈ,
ભરત કાયાણીને આમ કહેજે ભાઈ, તારા હાટે નમની કામ કર્યો.
કાંઈ વાંધો નવા જ્યાં સુધી પહોંચ્યો છે તો કે શું.
બંધોળો લઈ લે ગાય આવ્યો.
તો માવડી આવી ગઈ છે જો, અને કેજે ભાઈ પણ આવી ગયા જો.
મહેનત નહીં
હા, ઘણા દિવસો પછી મળ્યા હોય એવું લાગે.
આ બધો મારા ભાઈ પણ કરતા હે.
મિત્ર ભાઈચારા ઓન ટોપ. ભાઈ યાર, ને ચારા અત્યારે ગાય નહીં રહી.
ભાઈ ચારા જો, પણ આ શેઠ કેવો છો ભાઈ ચારા.
સેટ થવું ને.
એ ગલુડિયા ગલુડિયા રાણા, હા કઈ ખવડાવતો કે નહીં?
હે મિત્રો, અહીંયા ગૌશાળામાં ગલુડિયા છે.
વાવ,
બિયા થયેલા હતા.
કે છે બિયા થાય હો.
આ લઈ લીધો. આ ગલુડિયું લેવું છે.
હા, મળી જશે. જો કે છે ભાઈને પ્રાણીઓ
હા, તારા કામ તારા હે.
ખરેખર આ બહુ પ્રેમ આવતો.
પ્રત્યે પ્રેમ જુઓ.
સાંજે ભલે રોજ જાતો હા હું ખવડાવવા પીવડાવવા, પણ નહીં હારે છે આસે નહીં.
ભાઈ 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 ભાઈ, એવું હે? હા છે, હા હે
હું છે 8 ગલુડિયા પાછા.
આ
આસે કેટલા હે?
હાથ હાથ
ગૌશાળામાં એમ ને.
હે હું છે 8 છે.
હાથ હાથ.
તમે વિડીયો નહીં
ઓ એક બીજો આવો ના રહેજો. ઓ ધોરો કોઈ
તમે ખવડાવો તો નહીં ખવડાવતો સાંજે?
આ ઘસા ગણી રહ્યું મસ્ત છે જો. તો મિત્રો, આવા જેવા ગાયને બતાડીને મને
ચપલું કેમ થાય?
ચપલું વાળી.
રાણા ભાઈ
તો મિત્રો, આવી ગઈ છે જો ગાય માતા ચરવા માટે.
તો મિત્રો, વિશનભાઈ જો કેજે ભાઈ ગાડીમાં બેસી ગયા.
હવે જાવું હે ઘરે, આટલી સેવા કરી.
ડ્રાઇવિંગ ને બધે ફેરો.
મજા આવી.
મજા મજા આવે.
મજા આવી. લાઈક, સબસ્ક્રાઇબ, બીજો કાણો છે તારે કાંઈ
ફોલો ને શેર ને ઇન્સ્ટાગ્રામ પર rv ahir vlogs ને.
Instagram rv Ahir vlogs.
ચપલું નથી જાય છે. જો મિત્રો, બંકો બંકો. તો ચલો, આપણે પણ ઘરે જાઉં થોડી વારમાં. પછી આપણે નીકળી ગયા ડુંગર સાઈડ જેવું, કારણ કે लाइन का सीमेंट तोड़ना है, फिर हानना है, ऐसा ऐसा कुछ है। काम क्या करते हो? ये काम करते देखो। तो चलो अंदर रह जाए, કારણ કે इसको कतर कतर के हम काटेंगे। તો લાઈનમાં સિમેન્ટ તોડી અને પહોંચી વાડીએ અને અહીં કણે છે આપણું રાયડો અને રાયડામાં ખાતર છાંટવાનું કામ ચાલુ હોય, જુઓ. તો મુકેશભાઈને ખાતર છાંટવા માંડી દીધા હે, એમોનિયા પ્લસ ખાતર. તો સીન જુઓ, એકદમ જોરદાર. तो इसमें अभी हम पानी देंगे, दूसरा वाला पानी। એક પાણી પાઈ લીધું આપણે. તો લેમ્બોર્ગિનીમાં પાછળ ચેરો નાખી દીધો છે અને આ બાજુ વરુણભાઈ ડ્રાઈવર. તો ચલો, આપણે જઈ રહીએ છીએ ઘર તરફ. शाम होने वाली है, सूरज ढलने वाला है। દેખ सकते हो, સૂરજ દાદા ઘરે જવાની તૈયારી છે એકદમ. બળધું બળધું. તો ચલો ગાઈસ, ઘર તરફ. લાઈક કરી નાખો, લાઈક. તો મિત્રો, પહોંચી આવ્યા છીએ ઘરે અને અહીં કણે ગાય માતાને ચરો નીર નાખ્યો છે, જુઓ. અને આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.